નમસ્કાર દોસ્તો, લોક સાહિત્ય કલાકાર, ડાયરાના કલાકાર દેવાયતભાઈ ખવડ છે, જેને હાલમાં જ પોલીસે અટકાયત કરી હતી અને તેને કોર્ટમાં હાજર કર્યા હતા, પરંતુ કોર્ટમાંથી તેને જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા. ત્યારબાદ તેની પોલીસે ફરી એકસો એકાવનની કલમ મુજબ અટકાયત કરી હતી અને એમાં પણ તલાલાના મામલતદારે દેવાયતભાઈને જામીન ઉપર મુક્ત કરતા દેવાયતભાઈ રવાના થયા હતા. પરંતુ વધુ એક વખત દેવાયતભાઈને કોર્ટે તેડું મોકલ્યું છે અને દેવાયતભાઈના જામીન અરજી અંગે હવે આ મામલે સુનાવણી થવાની છે. જે દેવાયતભાઈને જે જામીન મળ્યા છે તેના સામે હવે પોલીસે તેના જામીન રદ કરવા માટે પ્રયાસો કર્યા છે. પરંતુ સૌથી મોટો સવાલ હતો કે કઈ રીતે દેવાયતભાઈને આ કેસની અંદર જામીન મળ્યા છે. આ મુદ્દે વાત કરીશું. દેવાયતભાઈને કોર્ટે તેડું મોકલ્યું છે તો દેવાયતભાઈ આવ્યા છે અને આવ્યા છે તો શું થયું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌપ્રથમ વાત કરી લઈએ દેવાયતભાઈ ખવડના જામીનને લઈને. ધ્રુવરાજસિંહ ચૌહાણ અમદાવાદના સનાથલના રહેવાસી છે. તેમને દેવાયતભાઈએ તેમણે આરોપ લગાવ્યો છે કે દેવાયતભાઈ અને તેની સાથેના લોકોએ મુક્કા બાંધીને તેની કાર સાથે અથડાવી હતી. તલાલાના કૃષ્ણા હોટેલ છે ત્યાં રોકાયા હતા ચિત્રોડ ગામે. ત્યાંથી નીકળતી વખતે દેવાયતભાઈ અને તેના સાગરીતોએ તેમના ઉપર હુમલો કર્યો છે. આમાં દેવાયતભાઈ ઉપર મારામારી, હત્યાના પ્રયાસ, લૂંટ, અન્ય કલમો છે તે જેટલી અલગ અલગ લગાવી હતી. દેવાયતભાઈની પોલીસે તેના સુરેન્દ્રનગર ખાતે જે ગામ આવેલું છે દુધઈ, મૂળી તાલુકાનું, ત્યાંથી પોલીસે અટકાયત કરીને વેરાવળની કોર્ટની અંદર તેને હાજર કર્યા હતા, જ્યાં જબરજસ્ત દલીલો થઈ હતી. દેવાયતભાઈના વકીલ છે તેમણે આ અટકાયતને ગેરકાનૂની ગણાવી હતી. પોલીસે દેવાયતભાઈના સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા. પોલીસનું કહેવું હતું કે તેને કારો, જે વાહનો છે તે મેળવવાના છે, જે હથિયાર બંદૂકની વાત આવી છે તો એ પણ મેળવવાની છે, રૂપિયાની લૂંટ થઈ છે તો એ પણ પાછા રિકવર કરવાના છે અને તપાસમાં એમને રિમાન્ડ આપવામાં આવે. પરંતુ દેવાયતભાઈના જે વકીલ છે તેણે આનો વાંધો ઉઠાવ્યો હતો અને કોર્ટને કહ્યું હતું કે આ અટકાયત છે તે ગેરકાનૂની છે અને દેવાયતભાઈને જામીન આપવામાં આવે. કોર્ટે જામીન આપ્યા હતા, પરંતુ વધુ એક વખત કોર્ટે દેવાયતભાઈને તેડું મોકલ્યું હતું અને આજે દેવાયતભાઈ ખવડ છે એવું જાણવા મળ્યું છે કે તે ગીર સોમનાથમાં તલાલા પહોંચ્યા છે, પરંતુ તે કોર્ટની અંદર દેવાયતભાઈના વકીલ છે તે વેરાવળ કોર્ટમાં આજે પહોંચ્યા હતા. ત્યાં એ મુદ્દે અત્યારે દલીલો થઈ રહી છે એ દેવાયતભાઈના જામીન છે તે ન આપવામાં આવે તેવી માંગ થઈ છે. બીજી તરફ દેવાયતભાઈના વકીલે દલીલો કરી રહ્યા છે અને આ મામલો છે તે અત્યારે કોર્ટમાં ચાલી રહ્યો છે. એવું જાણવા મળ્યું છે કે દેવાયતભાઈ ખવડના જે વકીલ છે તેણે કીધું કે આ અટકાયત છે તે ગેરકાનૂની છે, કારણ કે આમાં બાવીસ એક કલમ છે,
બંધારણની અનુચ્છેદ કલમ બાવીસ એક મુજબ.
બાવીસ વન કલમ છે તેનું ઉલ્લંઘન થયું છે અને દેવાયતભાઈને જામીન આપવામાં આવે. કોર્ટે જામીન આપ્યા બાદ તલાલા પોલીસે દેવાયતભાઈની એકસો એકાવન હેઠળ તેની અટકાયત કરી હતી અને તેમાં પણ મામલતદારે તેને જામીન આપ્યા છે. પરંતુ આ સમગ્ર મામલો ચાલતો હતો ત્યારે પોલીસ છે તે ફરી દેવાયતભાઈને જે જામીન મળ્યા છે એ મામલે તેણે કોર્ટની અંદર રિવિઝન અરજી દાખલ કરી હતી અને તેના કારણે કોર્ટે દેવાયતભાઈને નોટિસ ફટકારી છે. દેવાયતભાઈની સાથે જે સાથીઓ હતા તેને નોટિસ આપી છે અને આજે કોર્ટમાં હાજર રહેવાનું કહેવામાં આવ્યું હતું. આજે દેવાયતભાઈ કોર્ટમાં નથી આવ્યા, પરંતુ તલાલા પહોંચ્યા છે એવી વાત સામે આવે છે. સત્ય કેટલું છે ખ્યાલ નથી. કોર્ટમાં આજે દલીલો થઈ છે અને આ મામલો છે તે આવતીકાલ માટે પેન્ડિંગ રાખ્યો હોય તેવું પણ હાલ તો કોર્ટના સૂત્રોમાંથી, ત્યાંથી વકીલોમાંથી જાણવા મળે છે, પરંતુ હજી ચુકાદો આને લઈને ક્યારે આવશે એ ખ્યાલ નથી. પરંતુ હવે દેવાયતભાઈના જામીન રદ થશે કે કેમ એ જોવું રહ્યું. પોલીસનું કહેવું છે કે તેને તપાસ કરવી છે જેથી કરીને દેવાયતભાઈની જામીન ના આપવામાં આવે, તેને અટકાયત કરવી છે પોલીસને. તો પોલીસ આ મુદ્દે કોર્ટમાં દલીલો કરશે, મતલબ સરકારી વકીલ દેવાયતભાઈના વકીલો દલીલો કરશે, એ આવતીકાલ માટે શાયદ પેન્ડિંગ રહેશે કે આજ સાંજે જવાબ મળે છે તેમાં શું નિર્ણય થાય, દેવાયતભાઈને હવે અટકાયત ઓફિશિયલી કરે કે કેમ એ પણ હવે જોવું રહ્યું. પરંતુ આ સમગ્ર મામલે સૌથી મોટી ચર્ચા એ હતી કે દેવાયતભાઈ ખવડને આખરે જામીન કઈ આધારે મળ્યા છે. તો એમાં અમે તપાસ કરી, જાણવાના પ્રયાસ કર્યા તો ખૂબ મોટી જાણકારી છે તે હાથે લાગી છે. જે કલમનો કલમનો ઉપયોગ કરવામાં બાવીસ વનની કલમ છે તેમાં જે પ્રાવધાન છે એમાં જાણવા મળ્યું છે કે દેવાયતભાઈને આ કારણે પોલીસે જ્યારે તેની અટકાયત કરી છે તો તેને સમન્સ નહોતું મોકલ્યું, વોરંટ નહોતું મોકલ્યું, તેને જાણકારી નહોતી આપવામાં આવી તેવી એક વાત સામે આવે છે. પહેલા એ જોઈ લે કે આ કલમ શું છે અને તેનું પ્રાવધાન શું છે એ સાંભળો.
બીએનએસ કલમ સુડતાલીસના પાલન બાબત સમજૂતી. પહેલું, કોઈપણ વ્યક્તિની વગર વોરંટે ધરપકડ કરનાર દરેક પોલીસ અધિકારી અથવા અન્ય વ્યક્તિએ તે વ્યક્તિને તેની ધરપકડ જે ગુના બદલ કરવામાં આવતી હોય તેની સંપૂર્ણ વિગતો અથવા તો ધરપકડ કરવાના કારણો છે તે જણાવવા જોઈએ. જ્યારે પોલીસ અધિકારી બિનજામીનપાત્ર ન હોય તેવા ગુના બદલ વગર વોરંટે ધરપકડ કરે ત્યારે ધરપકડ થયેલ તે વ્યક્તિને જાણ કરવી જોઈએ કે તેને જામીન પર છૂટવાનો હક છે, આથી તે જામીનની વ્યવસ્થા કરી શકે. આ પ્રબંધોનું ફરજિયાત પાલન કરવાનું છે, પરંતુ આ પ્રબંધોનું હેતુલક્ષી પાલન થતું ન હોઈને ત્યારે નામદાર સર્વોચ્ચ અદાલતે વિહાન કુમાર સ્ટેટ ઓફ હરિયાણા બે હજાર પચીસ આઈએનસી આઈએનએસસી એકસો બાસઠના બે ફેબ્રુઆરી બે હજાર પચીસના ચુકાદામાં માર્ગદર્શક આદેશો આપ્યા છે. તેનો સારાંશ કંઈક આ પ્રમાણેનો છે. ધરપકડ થનાર વ્યક્તિને ધરપકડ કરવાના કારણોથી માહિતગાર કરવાની આવશ્યકતા સંવિધાનના અનુચ્છેદ બાવીસ એક અંતર્ગત ફરજિયાત છે. બીજું, ધરપકડ કરવાના કારણોની માહિતી ધરપકડ થનાર વ્યક્તિને એવી રીતે આપવી જોઈએ કે જેથી કારણો કદે કયા આધારે ઉદ્ભવ્યા છે તે જાણી શકે, તેવી રીતે તે સમજે તેવી ભાષામાં અને અસરકારક રીતે જણાવવા જોઈએ કે જેથી તેનો બચાવનો હેતુ સરે. જો ધરપકડ થયેલ આરોપી અનુચ્છેદ બાવીસ એક અંતર્ગત આવશ્યકતાનું પાલન થતું નથી તેવા આક્ષેપ કરે તો તે તો અનુચ્છેદ બાવીસ એક અંતર્ગતની આવશ્યકતાનું પાલન કરવામાં આવ્યું છે તે પુરવાર કરવા કરવાની જવાબદારી હંમેશા તપાસ કરનાર અધિકારી અથવા તો એજન્સીની રહેશે. અનુચ્છેદ બાવીસ એકનું પાલન થયું ન હોય તો આ અનુચ્છેદની આરોપીને મળતા વ્યક્તિને સ્વાતંત્ર્યના મૂળભૂત અધિકારની વચનબદ્ધતાનું ઉલ્લંઘન થયું ગણાશે અને તેથી આરોપીની ધરપકડ અમાન્ય થશે, પરંતુ સમગ્ર તપાસ અસામાન્ય. જ્યારે ધરપકડ થયેલ વ્યક્તિને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સમક્ષ રિમાન્ડ માટે રજૂ કરવામાં આવે ત્યારે મેજિસ્ટ્રેટની ફરજ છે કે અનુચ્છેદ બાવીસ એક અને અન્ય ફરજિયાત પાલન કરવાના પ્રબંધોનો અમલ થયો છે અને જો અનુચ્છેદ બાવીસ એકનું ઉલ્લંઘન થયાનું પ્રતિપાદિત થાય તો કોર્ટની ફરજ છે કે તરત જ આરોપીને મુક્ત કરે.
થશે નહીં.
કાયદાકીય રીતે આરોપીને જામીન પર છોડવાનો બાદ હોય તો પણ તેને જામીન પર છોડવાનું આ કારણ ગણાશે. જ્યારે અનુચ્છેદ એકવીસ અને બાવીસનું ઉલ્લંઘન ન થયું હોય ત્યારે કોર્ટને જામીન પર છોડવાની સત્તા ન હોય, તેમ છતાં છોડવાને બાદ આવશે નહીં, એટલે કે છૂટી શકે છે. સર્વોચ્ચ અદાલતના આ ચુકાદાના તારણો જોતા કોઈપણ પોલીસ અધિકારી મુક્ત કરી દેશે. કોઈ પોલીસ અધિકારી અથવા અન્ય કોઈ વ્યક્તિ કોઈની પણ ધરપકડ કરે ત્યારે તેને પહેલા સમજ કરવી જોઈએ કે તેની ધરપકડ શા માટે કરવામાં આવે છે, તેણે કયું ગુનાહિત કૃત્ય કર્યું છે અને તે કયા કાયદાની કઈ કલમ અંતર્ગત સજાને પાત્ર કૃત્ય છે, તેમજ તેનો ગુનો જામીનપાત્ર છે કે નહીં અને જામીનપાત્ર ગુનો હોય તો તે જામીન વ્યવસ્થા કરી શકે છે વગેરે વિગતો તે સમજે તેવી ભાષામાં એવી રીતે જણાવવી કે તેથી તે પોતાનો યોગ્ય બચાવ કરી કરાવી શકે છે. આવી જ સમજપાત્ર આવી જ સમજ માત્ર ઔપચારિકતા જ નહીં પરંતુ અર્થપૂર્ણ રીતે તેને અન્યાય ન થાય તે સારું કરવાની છે. આ પ્રકારની સમજ માત્ર ધરપકડ થતી હોય તે વ્યક્તિ જ નહીં પરંતુ તે કહે તેવા તેના સ્વજનને અથવા તો વકીલને પણ કરવાની છે. ધરપકડ થનાર વ્યક્તિ સમજી શકે તે સ્થિતિમાં ન હોય તો તેના સ્વજન કે વાલી વારસ જે કોઈ પણ ઉપલબ્ધ છે તેને પણ કરવા ફરજિયાત છે. હવે વિહાન કુમારના આ ચુકાદાનું પાલન થયું નહીં હોય તો ધરપકડ ગેરકાયદેસરની કરાવ કરાવી શકાશે. આ આરોપીને કોર્ટમાં જામીન પર છોડી શકે છે. ધરપકડ થનાર વ્યક્તિ કે તેના સ્વજનને કરવાની જાણ થતી લેખિતમાં જ હોવી જોઈએ, તેનો કલમમાં ઉલ્લેખ નથી. લેખિતમાં જાણ કરી ન હોય તો તે જ માત્ર કારણસર આરોપીને જામીન પર છૂટવાનો હક થતો નથી એવું સ્ટેટ ઓફ કર્ણાટકા શ્રી દર્શન વેલમકર બે હજાર પચીસના ચુકાદાની અંદર ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના ચુકાદામાં ઠરાવવામાં આવ્યું છે. આમ છતાં લેખિતમાં જાણ કરવી સારી રહે છે.
આ કલમને લઈને દેવાયતભાઈ ખવડના વકીલ છે તેણે દલીલો કરી હતી, કોર્ટના અન્ય ચુકાદા આપ્યા હતા, તેને લઈને કોર્ટે તેને જામીન આપ્યા હતા. પરંતુ ફરી એક વખત કોર્ટે એવું કીધું છે કે દેવાયતભાઈ અહીંયા પર હાજર થાય, જેથી કરીને આજે દેવાયતભાઈ અહીંયા પર પહોંચ્યા છે, પરંતુ તેના વકીલ છે તે અત્યારે કોર્ટમાં છે, કોર્ટમાં સરકારી વકીલો છે અને હવે આ મામલો છે તે આજ સાંજ સુધી અથવા તો એવું મનાય છે કે આવતીકાલ સુધીમાં કોર્ટ નિર્ણય શું કરે છે તે જોવું રહ્યું કે દેવાયતભાઈના જામીન છે તે યથાવત રાખવામાં આવે કે તેને અટકાયતની પોલીસને તેના જામીન છે તેને રદ કરે. હવે એ કોર્ટે નક્કી કરવાનું છે, પરંતુ સમગ્ર મામલો હાલ ગુજરાતમાં દેવાયત ખવડના આ વિવાદ મામલાને લઈને ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે. દોસ્તો, આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવો. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો, અગર ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.